આજના દિવસ માટે પરમેશ્વરનું વચન પ્રેરિતોના કૃત્યો અધ્યાય છવ્વીસમાં વચન ચૌદ. શાઉલ, શાઉલ, તું મને કેમ સતાવે છે? પરમેશ્વર માટે જીવવા અંગે શું તમે તમારો જ માર્ગ અપનાવવા અડગ છો? જ્યાં સુધી આપણે પવિત્ર આત્મા અને અગ્નિના બપ્તિસ્માના અનુભવમાં નથી આવતા ત્યાં સુધી આપણે આ ઝાડમાંથી મુક્ત થઈ શકતા નથી. આપણી હઠીલાઈ અને સ્વ ઈચ્છા હંમેશા ઈસુ ખ્રિસ્તને ઘાયલ કરે છે. આ વર્તનથી બીજા કોઈને હાનિ થતી નથી, પરંતુ તેમના આત્માને ઘાયલ કરે છે. જ્યારે પણ આપણે હઠીલા અને સ્વ ઈચ્છા પૂરી કરનાર બનીએ છીએ અને પોતાની મહત્વાકાંક્ષાઓ પાછળ લાગેલા રહીએ છીએ, ત્યારે આપણે ઈસુને ઈજા પહોંચાડીએ છીએ. જ્યારે પણ આપણે આપણા અધિકારના આધાર પર ઊભા રહીએ છીએ અને એમ કહીએ છીએ કે હું આ કરવાનો ઈરાદો રાખું છું, ત્યારે આપણે ઈસુને સતાવીએ છીએ. જ્યારે આપણે પોતાના માન સન્માન પર આધાર રાખીએ છીએ, ત્યારે આપણે આયોજનપૂર્વક પવિત્ર આત્માને નારાજ અને શોકિત કરીએ છીએ. અને અંતે જ્યારે આપણે એ સમજીએ છીએ કે આ બધા સમય દરમિયાન આપણે ઈસુને સતાવતા હતા, ત્યારે જે પ્રકટીકરણ થાય છે તે ખૂબ જ દુઃખદાયક હોય છે. શું પરમેશ્વરનું વચન જે હું તમારા સુધી પહોંચાડું છું તે હૃદયને વિંધનાર અને ધારદાર છે, અથવા હું જે વચન શીખવાનો દાવો કરું છું તે પ્રમાણે નહીં જીવીને તેને મારું જીવન જૂઠું પાડે છે? હું પવિત્રીકરણના વિષયમાં શીખવી શકું છું અને છતાં શૈતાનના આત્માને પ્રદર્શિત કરું છું કે જે આત્મા ઈસુ ખ્રિસ્તને જીવનમાં સતાવે છે. ઈસુનો આત્મા ફક્ત એક જ વાત સંબંધી સભાન છે, પિતા અને સંપૂર્ણ એકતા, અને તે આપણને જણાવે છે, મારી ઝુંસરી તમે પોતા પર લો ને મારી પાસે શીખો, કેમ કે હું મનમાં નમ્ર તથા રાંકડો છું, ને તમે તમારા જીવમાં વિસામો પામશો. હું જે કંઈ પણ કરું તે પરમેશ્વર સાથે એક સંપૂર્ણ એકતા પર આધારિત હોવું જોઈએ, ધાર્મિક ભક્તિવાળા બનવાના હઠીલા નિર્ણય પર આધારિત ન હોવું જોઈએ. આનો અર્થ એ થાય કે લોકો મારો ઉપયોગ કરી શકે છે, મારી સંપૂર્ણ અવગણના કરી શકે છે, મને એકલો પાડી શકે છે, પરંતુ જો હું તેની ખાતર આ બધું જ સહન કરી લઉં છું, તો હું ઈસુ ખ્રિસ્તને સતાવણી પામતા અટકાવીશ.